ગઈકાલે નગર પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ બળાત્કારની ફરિયાદ નોંધાઈ હતી જેમાં હકીકત એવી હતી કે આરોપીએ યુવતીને બે વર્ષ પહેલાં લગ્નની લાલચ આપી એમના સાથે બળજબરીથી બળાત્કાર કર્યો અને પછી એમના સાથે સગાઈ પણ કરી અને અમુક સમય બાદ સગાઈ તોડી નાખી અને બીજી જગ્યાએ લગ્ન કરી લીધે તો એવી પરિસ્થિતિમાં ફરિયાદીએ પોલીસ સ્ટેશન આવીને લગ્નની લાલચ આપી બળાત્કાર કર્યાની ફરિયાદ નોંધાઈ હતી આ બાબતે માલવીય નગર પોલીસે તપાસ હાથ ધરી છે હજુ સુધી આ મામલેમાં કોઈ ધરપકડ નથી થઈ પુરાવાની કલેક્શન માટે જાંચ જારી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે ના આ હકીકત ખોટી છે પોલીસ દ્વારા આ મામલેમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ચેતેશ્વર પૂજારા ના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કોઈ આક્ષેપો છે નહીં એની ફરિયાદ જીત રશિકભાઈ પાબારી નામના યુવક વિરુદ્ધ છે જાંચમાં એવું સામે આવેલું છે કે આ ચેતેશ્વર પુજારા નામના ક્રિકેટરના સાળા થાય છે આરોપી પણ ચેતેશ્વર પુજારા વિરુદ્ધના કોઈ પણ આક્ષેપો છે નહીં અને પોલીસ પણ એવું કોઈ પણ પ્રકારનો દબાવ છે નહીં અત્યારે પીડિતાને મેડિકલ માટે મોકલવામાં આવ્યા છે અને એમનો જગ્યાનો પંચનામો અને બીજી લીગલ પ્રોસીજર કરવામાં આવી છે અને પ્રોપર એવિડન્સના પ્રોપર એવિડન્સ મળ્યાથી જ એમાં ધરપકડ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી. એફઆઈઆર માં કોઈ પણ પ્રકારનો ચેતેશ્વર પૂજારા વિરુદ્ધ નો કોઈ આક્ષેપ છે નહીં